નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા BRC મહાપ્રભુનગરમાં કાર પર TV PRESSનું બોર્ડ મારીને અસામાજિક તત્વો દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા BRC મહાપ્રભુનગરમાં કાર પર TV PRESSનું બોર્ડ મારીને આવેલા ચારથી પાંચ અસામાજિક તત્વો દ્વારા જાહેર રસ્તા પર ચાલતા લોકોને માર મારવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો લોકો સાથે બીભત્સ ભાષાનો ઉપયોગ કરી ગોળી મારવાની ધમકી આપતા હોવાનું કેમેરામાં કેદ થયું છે. અસામાજિક તત્વોએ થોડાક સમય માટે આખો રોડ બાનમાં લઈ લીધો હતો. અસામાજિક તત્વો કારમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરીને હાથમાં બોટલ લઈને જાહેરમાં ઝૂમતા વિડીયોમાં કેદ થયા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.